ભાઈ, એક્સિડન્ટ થયો, જલ્દી આવી જા.
કયા આગળ? એટલે મારા જોડે કશું સાધન નહીં, તું લેવા આવી જા ને મને.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પેલા અંદર તો બહુ હોમું હે.
એટલે તું જોઈ લે, હેડો ખોલીને.
હવ હેડો.
શું હશે પણ?
પણ બહુ જૂની હવેલી યાર.
આ તું એમને
અલ્યા,
પેલા ઉભો.
શું થાય મારા ભાઈ?
અંદર ભૂત હોય.
અને આ તારા ભાઈ હનુમાન ચાલીસા આખી આવડા હે.
પણ ભૂત બેરું હોય.
कर क्या रहा है यहाँ पे?
બે બી બકરા આવા હલાલ તો તારી રીતે જોઈ લે.
ભલા તો મેં પક્ષી કઈ જોયું છે.
ને હવે આ તો સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગમાં ચાલે એ પક્ષી છે.
આ તો ભવિષ્યવાણી કરાય.
આ તો દસ રૂપિયા નાખો અને ભવિષ્યવાણી જાણો.
તો હું પેલા દસ રૂપિયા નાખો નાખું નાખ્યા.
તારો મિત્રો છે, તારે જે છોકરી જો લગ્ન કરવા છોકરી ઘરવાળા માનતા નહીં. હે, તારું બીજા મહિના ત્રીસ તારીખે લગ્ન થઈ જશે બેટા.
યસ, મારું તો લગન થઈ જશે.
તો હું પાંચસો રૂપિયા નાખું, મારું ભવિષ્ય બતાવે.
તારું નામ અર્જુન છે. અરે બે છોકરા છે, ત્યાં લવ મેરેજ કરેલા છે.
મળી ગયો તમને હાથે હાથે મળી ગયો.
એમાં પાંચ પાંચ ગાડીઓ, પચાસ પચાસ વીઘાનો માલિક બની જ પડ્યા છો.
હું તો પાંચ પાંચ ગાડીઓ, પચીસો વીઘા જમીન, હું તો મારું કિસ્મત જાગી છે યાર.
મારું કિસ્મત જેટલું લગન
આ તો મજા પડી ગઈ. પચાસ વીઘા જમીન માલિક
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લે જા, નીકળ જલ્દી, જલ્દી. લે, ઓહો, કેટલા કમાયો? પાંચસો. પાંચસો કમાયો? યસ, બીજા બકરા વધી લાવો, રાતે પાર્ટી કરશું.
તો જય માતાજી મિત્રો.
માતાજી.
તમારા સપોર્ટ થી અમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પાંચસો ગ્રામ ફોલોવર થઈ ગયો છે.
ફોલોવર નહીં, ફોલોવર કેવાય, પાંચસો ફોલોવર.
તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તો એક કિલો ફુલેવર થતા વાર ના લાગે.
ફોલોવર નહીં, ફોલોવર કેવાય, ફોલોવર.
બેટા તું બોલ યાર.
તો અમારી ઇન્સ્ટામાં આઈડી ને ફુલેવાર કરતા.
બે બે હરખા તો છો, અમે તમારા જોડે બેઠા બે બે.
એટલે આ તારું હોબરી હોબરી તો મને ચક્કર આવવા મળ્યા.
હરખું બોલતો નહીં તું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે ના ભાઈ હે, ભાઈ હે કેવાય લે, ના ખવાય. ભવનું એક જ છે, એક જ, એક જ લે લે, એક જ.
લે ના, લે ના, લે ના, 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 ના ભાઈ, કોમનો હોય, કોમનો હોય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આવ.
લે ભાઈ હેડો વહેલા હેડો.
લે મેટર તો સોની એ તો કે
લે ભાઈ છોકરીનું મેટર હતું. એ દાદા લે ઉભા રહો, પણ માર નાખજે બાપા, ઉભા રહો લે, એ ઉભા રહો. ઓછો તો આમ જવાય, ડાલી ઝાડુ આમ જાય, ઝાડન ઉપર જાય, બહારના ઉપર જ જવા એટલે બહાર જાવું ભાઈ, રસ્તો એપાનો છે.
આ ભાઈ શું કરે? આ ભાઈ અરે ભાઈ શું કરે? શું કરે? આગળ જવાતું છે.
એટલે પણ બહાર જાય એના રસ્તો બોર માર્યું છે ને એપાનું.
એટલે નહીં ભાઈ, મારા ભાઈ
ભાઈ હું તો જવાનો સન્માન થોડો ઉપર જવા દો.
ના ના જો ભાઈ સીધો આવજો ને.
પણ આ બોર ઉપરનું માર્યું હે.
આ પેલો ભાગા મારો રસ્તો નહીં દેખાતો તને?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઓ ગલા કેવો?
એટલે આ મારા ભાઈ આવો કેમ વાઘોલ જેવો લટક્યો તું?
અલે માથું દુખાય તો ગોરી ખાધી પેટમાં ના જતી રે ને.
એટલે આ જબરો માણસ તું યાર, આવો પાગલ માણસ હોય.
એટલે પણ જતી રે તો હવે શું કરવાનું? એટલે આપા જતા હતા પકડ.
ના ના, નહીં જવું ભાઈ, નહીં જવું અમારે, અમે તો અમારા ગામમાં જઈશું.
લે આ બાજુ
ના, એ પણ નહીં જવું.
આ જાઓ તમારે શું.
તો બોલતા જીજો, આ છેલ્લું આમંત્રણ રહ્યું છે. હલો બોલા, આ તો જમણવાર એટલે ગલા પાંચ વાગ્યા પહેલા લઈને ચાલજો.
હા બોલ મીઠા. હારું કશું વાંધો નહીં.
એટલે પહોંચા ગયા પેલા ચમ?
એટલે તું કાર્ય હો ને તો તને મોબાઈલ ની બેટરી મારીને રાતે ખોરો પડાય એકલે. એ ગતો રહ્યો નહીં ને મારો હારો. એ ઉભો રે, જમવાનું બંધ રહ્યું બાપા એવું લાગે.
લે ઉભો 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 ઉભો.
બોલ ભાઈ,
કઈ હેડે મારા ભાઈ?
તમે ઓકાત ની બહાર.
અલે એ કઈ જગ્યા છે?
હા અરે મારા હારા વડાઓ પહેરી જાવ.
એટલે આ તો આકાશ પર વાત આવી ગઈ યાર.
આપણા ડોહા આપણા પૈણા છે નહીં.
તો આપણે નાહણિયું કરી લઈશું.
હવે
લેડતા તું ગોતી કાઢ, મેં તો ગોતી જ નાખી છે.
સારું.
चलो भाई।
અલ્યા પૈસા પડ્યા.
હે મંચુરિયન લઈ જઈશું.
એટલે ભાઈ જમીન પર પડેલા પૈસા હંમેશા ગરીબો ના આલવા જોઈએ.
એવું પણ ગીજા કેમ ગાલા?
તો હું તને અમીર લાગો હું? આ નવી ટી શર્ટ પહેરી એટલે હું પોતે જ ગરીબ હું.
સાલા ભિખારી ભેગો
એટલે આવું હોય ભાઈ?
જાના ભિખારી.
માં કસમ કઈ ગલાન બહુ મોટી હળવાટ છે બોલો.
એ સાચી વાત.
જવું પડશે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. મેં આ તમને કઈ જોયા છે.
જોયા છે, બોલો.
તમે જાદુગર છો ને? તો એક જાદુ બતાવો હેડો.
હા, જાદુગર.
એ છોકરા હેડો, જાદુ બતાવો ભાઈ, હેડો જલ્દી આવો.
ચલો ભાઈ, આવી જાઓ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
બેજો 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 બેજો.
બોલો, કયું બતાવું?
મસ્ત બતાવો ને.
સારું, ચલો બતાવી દઉં. પૈસા ગાયબ કરીને બતાવું, બરાબર છે?
હા હા, બતાવો, પૈસા સારું બતાવો.
જો આ વીસની નોટ છે, બરાબર છે?
હા હા હા, બતાવો બતાવો બતાવો.
ગાયબ કરીને બતાવું ને તો આ ખુલ્લી રાખીને કે બંધ કરીને? બંધ કરી, બંધ કરીને.
બંધ કરીને બતાવો, બંધ કરીને. હા,
કલાના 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 કલાના.
કાલ આવજો, કાલ આવજો, કાલ આવજો.
કાલ ના હોય ભાઈ, તમે બધા ચોર છો. વાર લાગશે પણ આવશે મજા.
ખમા ખમા ખમા.
હા.
કોણ આવ્યું?
તા દાદા.
બોલો.